એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત એવી ભરૂચ જિલ્લાની Ankleshwar જીઆઈડીસીમાં હજારો ઉદ્યોગો ધમધમે છે, જેમાં લાખો લોકો રોજગારી મેળવી રહ્યા છે. પરંતુ અહીં રોડ રસ્તા સહિત અનેકવિધ સમસ્યાઓ પણ રહી છે, જે અંગે Ankleshwar ઉદ્યોગ મંડળ દ્વારા સમયાંતરે રજૂઆતો કરવામાં આવતી રહે છે. ત્યારે હાલમાં જ અંડરગ્રાઉન્ડ કેબલિંગ, રસ્તા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માટે જગ્યા ફાળવણી કરવી સહિતની માંગ પૂર્ણ થતાં Ankleshwar ઉદ્યોગ મંડળ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં Ankleshwar ઉદ્યોગ મંડળના પ્રમુખ જસુ ચૌધરીએ તે અંગેની તમામ માહિતી આપી ખુશી વ્યક્ત કરી હતી. સમગ્ર પત્રકાર પરિષદ દરમિયાન Ankleshwar ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના અન્ય હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા.
કારણ કે અમારી રાજ્ય સરકારની જે વર્ષોથી અમારી માગણીઓ હતી એ અત્યારે આમ પૂરી થઈ. એટલે અને એક બીજું આજે એક મોટું કામ થઈ રહ્યું છે કે વર્ષોથી અમારી માગણી હતી કે ભાઈ અંડરગ્રાઉન્ડ કેબલિંગ એસ્ટેટમાં હોવું જોઈએ, અને એ અમારું જે અમારી વિનંતી હતી એ સરકારે આજે પૂરી કરી છે. ડીજીવીસીએલના એમડીના અને અમારા એસોસિએશનની વારંવાર રજૂઆતથી એમને ખૂબ અમને આજે એક બહુ મોટું અમારે એસ્ટેટ માટે બહુ મોટું ખુશીનો દિવસ કહેવાય કે લગભગ સડસઠ કરોડના ખર્ચે આપણે અંડરગ્રાઉન્ડ કેબલિંગનું કામ ડીજીવીસીએલ દ્વારા કરવામાં આવશે. કે રોડની બહુ ખરાબ હાલત હતી, અમે સરકારની ગ્રાન્ટની રાહ જોઈ રહેલા હતા. એ સરકારે અમને પૂરેપૂરી ગ્રાન્ટ તો સરકારમાંથી નથી મળી, પણ અમને પચીસ કરોડની સરકારમાંથી ગ્રાન્ટ મળી અને જીઆઈડીસીએ ડાયરેક્ટ એ પૈસા કોન્ટ્રાક્ટ આપીને ટેન્ડર કરીને કામ પચીસ કરોડનું કર્યું છે. બાકીનું કામ જે છે એ અમારા નોટિફાઈડને એસોસિએશને સાથે મળીને કરેલું છે.